સુરત લોકસભા કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ફોર્મને લઈ વાંધો નોંધાવાયો. ભાજપ ઉમેદવાર મુકેશ દલાલના ચૂંટણી એજન્ટ દિનેશભાઈ જોધાણી દ્વારા વાંધો ઉઠાવાયો. કોંગ્રેસ ઉમેદવાર નિલેશ કુંભાણીના ટેકેદારો યોગ્ય નહીં હોવાનો વાંધો ઉઠાવવામાં આવ્યો. સુરત ચૂંટણી કમિશનરને ફરિયાદ કરવામાં આવી. હાલ ચૂંટણી કમિશનર કચેરી ખાતે ફોર્મ ચકાસણી શરૂ. ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીના લીગલ સેલના વકીલો ફોર્મ ચકાસણીમાં ઉપસ્થિત.
11 વાગ્યા સુધીમાં અમારા વકીલ દ્વારા કાગળિયા ડોક્યુમેન્ટ કરતા છે. અમારા વકીલ દ્વારા કાલે 11 વાગ્યા સુધીનો ટાઈમ આપ્યો છે. કાલે 11 વાગ્યા સુધીમાં ડોક્યુમેન્ટ પૂરા કરી આ વખતે ચૂંટણી 100% જીતવાની છે, એમાં કોઈ બે મત નથી. ચૂંટણી.
નિલેશભાઈ, શું શું બવાલ હતી?
તમારા સાથે કોઈ રિશ્તેદારી ખરી?
ટેકેદારો બધા હતા ને ટેકેદારો જે અત્યારે અપહરણ થયું છે એને ગમે એમ કરીને તાત્કાલિક મેળવી.
તમારા રિશ્તેદાર સગાવાલા કોઈ ખરા કે નહીં?
ટેકેદારો જ્યાં હશે ત્યાંથી અહીં હાજર થઈ જાય ને ચૂંટણી લડવાની.
ટેકેદાર કોણ છે તો કયો?
અત્યારે સંપર્ક વિહોણા થઈ ગયા છે.
તમારી સાથેનો સંબંધ?
ત્રણ જણા છે.
તમારી સાથેનો
અત્યારે સંપર્કમાં નથી. આજે રાત્રે સંપર્કમાં આવી જાય અને કાલે અહીં રજૂ થઈ જાય.
નિલેશભાઈ, નિલેશભાઈ.